તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. નમસ્કાર મિત્રો, શરૂઆત કરીએ ગુજરાત માટેના સૌથી મોટા અને ગૌરવવંતા સમાચારથી. ઐતિહાસિક ક્ષણ આવી ગઈ છે. બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સની યજમાની માટે અમદાવાદ પર પસંદગીનો કરસ ઢોળાયો છે. ગ્લાસગોમાં આખરી મહોર વાગી ગઈ છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ છાતી ગજગજ ફુલાવીને કહ્યું છે કે અમદાવાદ હવે વિશ્વને આવકારવા માટે તૈયાર છે. આ ગેમ્સ ભારતની એકતા અને તાકાતનું શ્રેષ્ઠ પ્રદર્શન કરશે. એક તરફ આપણે કોમનવેલ્થના સપના જોઈએ છીએ, પરંતુ બીજી તરફ હરિયાણામાં આપની સિસ્ટમ ખેલાડીઓને મારી રહી છે. રોહતકમાં સોળ વર્ષના મેડલ વિજેતા હાર્દિકનું સાતસો પચાસ કિલોનો પોલ પડવાથી કમકમાટીભર્યું મોત થયું. આટલું ઓછું હોય તેમ બહાદુરગઢમાં પણ પંદર વર્ષના અમનનો જીવ પણ જર્જરિત પોલ પડવાથી ગયો. પરિવારજનો રડી રહ્યા છે અને સિસ્ટમ પર લાપરવાહીના આરોપ લગાવી રહ્યા છે. શરમની વાત એ છે કે સ્ટેડિયમ પાસે અગિયાર લાખનું ફંડ હતું, છતાં કામ ટેન્ડરમાં અટવાઈ રહ્યું. શું ટેન્ડર પ્રક્રિયા કોઈના જીવ કરતાં વધારે કિંમતી છે? આ ભયાનક ઘટનાઓ બાદ ઓલિમ્પિક સંઘે હરિયાણામાં ખેલ આયોજનો પર રોક લગાવી છે. પણ સવાલ એ છે કે આ માસૂમ ખેલાડીઓના મોતનો જવાબદાર કોણ, તંત્ર કે નેતાઓ? તમારો અભિપ્રાય જરૂર આપજો. હવે વાત રાષ્ટ્રની એકતાની કરીએ. સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે કરમસદથી સીએમ ભૂપેન્દ્ર પટેલે રાષ્ટ્રીય એકતા યાત્રાનો પ્રારંભ કરાવ્યો છે. આ યાત્રા એકસો બાવન કિલોમીટર કાપીને કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચશે, જે દેશભરમાં અખંડિતતાનો સંદેશ ગુંજાવશે. અમદાવાદની બહાદુરી. ગઈકાલે દધીચી બ્રિજ પર એક યુવકે નદીમાં કૂદીને આપઘાતનો પ્રયાસ કર્યો. દ્રશ્ય જોઈ સૌના શ્વાસ થંભી ગયા હતા, પણ સલામ છે ત્યાંના લોકોને. સમય સૂચકતા વાપરી જેસીબી મશીન વડે યુવકને ખેંચી લીધો અને જીવ બચાવી લીધો. આને કહેવાય ખરી માનવતા. પીએમ મોદીની કેબિનેટે ભવિષ્યને સુરક્ષિત કરવા મોટો નિર્ણય લીધો છે. હાઈટેક ઉદ્યોગો માટે રેર અર્થ મેટલ્સના ઉત્પાદન માટે સાત હજાર બસો એંસી કરોડનું પેકેજ જાહેર કર્યું છે. મહારાષ્ટ્ર માટે પણ ગુડ ન્યૂઝ. પુણે મેટ્રો અને મુંબઈ પુણે રેલ લાઇનની ક્ષમતા વધારવા માટે હજારો કરોડના પ્રોજેક્ટને લીલી ઝંડી મળી ગઈ છે. બોલિવૂડ નહીં, હવે એનિમેશનનો ડંકો. ભારતની ફિલ્મ મહાવતાર નરસિમ્હાએ ઓસ્કર બે હજાર છવ્વીસની એલિજિબિલિટી લિસ્ટમાં સ્થાન મેળવી ઇતિહાસ રચ્યો છે. આ ફિલ્મ હવે બેસ્ટ એનિમેટેડ અને બેસ્ટ ઇન્ટરનેશનલ બંને કેટેગરીમાં દાવેદાર છે, જે દર્શાવે છે કે ભારતનું એનિમેશન પણ હવે હોલિવૂડને ટક્કર આપી રહ્યું છે.
ગઈકાલે સંસદમાં છોતેરમો બંધારણ દિવસ ઉજવાયો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પ્રસ્તાવનાનું વાંચન કર્યું અને લોકશાહીના મૂલ્યો યાદ અપાવ્યા. બંધારણને હવે મલયાલમ, મરાઠી જેવી નવ ભાષાઓમાં ડિજિટલી પ્રકાશિત કરાયું છે. કલમ ત્રણસો સિત્તેર હટાવવી અને મહિલા વિકાસ પર રાષ્ટ્રપતિએ ભાર મૂક્યો. અલબત્ત વિપક્ષે વિરોધનો સૂર કાઢ્યો છે. કોંગ્રેસના પ્રમોદ તિવારીએ સરકાર પર બંધારણની ભાવના કચડવાનો અને ચીન નીતિમાં નિષ્ફળતાનો આરોપ લગાવ્યો. પીએમ મોદીએ ભાવુક પત્ર લખ્યો કે એક ગરીબ પરિવારનો દીકરો ચોવીસ વર્ષથી સત્તામાં છે, તે માત્ર આ બંધારણની તાકાતને આભારી છે. તેમણે એક ક્ષણ યાદ કરી જ્યારે પહેલીવાર સંસદમાં પ્રવેશતા માથું નમાવ્યું હતું. પ્રધાનમંત્રીએ ડોક્ટર આંબેડકર સાહેબના વિઝનને યાદ કર્યું અને બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ પર જનભાગીદારી વધારવાની વાત કરી. ગુજરાતમાં ફરી ગોઝારો અકસ્માત. હિંમતનગરના જીઆઈડીસી બ્રિજ પર સમારકામ ચાલી રહ્યું હતું ત્યારે ટ્રેલર અને રોડ રોલર અથડાતા એન્જિનિયર સહિત ચાર લોકોના કમકમાટીભર્યા મોત થયા. જે કામ લોકોની સુરક્ષા માટે થતું હતું તે જ કામ ચાર લોકો માટે કાર બની ગયું. આ ઘટના તંત્રની સેફ્ટી પોલિસી પર ગંભીર સવાલો ઊભા કરે છે. વિદેશમાં પણ આગનો તાંડવ. હોંગકોંગના એક રહેણાંક સંકુલમાં ભીષણ આગ લાગતા તેર લોકો બળીને ભડથું થયા, જેમાં એક બહાદુર ફાયર ફાઇટર પણ શહીદ થયો. સાતસો લોકોને બચાવી લેવાયા, પરંતુ બિલ્ડિંગના સમારકામ માટેના વાંસના લાકડાએ આગને વિકરાળ બનાવી દીધી હતી. અયોધ્યામાં રામ મંદિરના શિખર પર ધ્વજા ફરકતા જ પાકિસ્તાનના પેટમાં તેલ રેડાયું છે. પાકિસ્તાને ભારત પર લઘુમતી વિરોધી હોવાનો દંભી આરોપ લગાવ્યો છે. ભારતનો જવાબ પણ સ્પષ્ટ છે, જે દેશ પોતાના હિન્દુ મંદિરો સાચવી નથી શકતો તેને ભારતના આંતરિક મામલે બોલવાનો કોઈ જ હક નથી. High profile suicide. Kamla પસંદના માલિકની પુત્રવધુ દીપ્તિ ચોરસિયાએ દિલ્હીમાં ઘરે ફાંસો ખાઈ આત્મહત્યા કરતા ખળભળાટ મચ્યો છે. ડાયરીમાં પતિ સાથે પ્રેમનો અભાવ હોવાનું લખ્યું છે, જ્યારે પરિવારે સાસરિયાઓ પર ગંભીર આરોપ લગાવ્યા છે. પોલીસ તપાસ ચાલુ છે. છત્તીસગઢમાં સેના માટે દુઃખદ દિવસ. એક ગમખ્વાર અકસ્માતમાં ભારતીય સેનાના બે જવાનો સહિત પાંચ લોકોના મોત થયા છે. તેઓ જાનમાંથી પરત ફરી રહ્યા હતા. ટ્રક ચાલક ફરાર છે અને પરિવારજનોનો આક્રંદ કોઈથી જોવાતો નથી. સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો. સેનામાં ધર્મના નામે અનુશાસનહીનતા નહીં ચાલે. ખ્રિસ્તી હોવાના લીધે મંદિરના કાર્યક્રમમાં ના પાડનાર ઓફિસરની બરતરફી કોર્ટે પણ માન્ય રાખી. કોર્ટે સ્પષ્ટ કહ્યું, યુનિફોર્મ પહેર્યા પછી તમારો ધર્મ ગૌણ છે, ફરજ અને શિસ્ત જ સર્વોપરી છે. ક્રિકેટમાં થૂથુ. ગુવાહાટી ટેસ્ટમાં ટીમ ઇન્ડિયાના ધબડકાએ ચાહકોનું દિલ તોડી નાખ્યું. પાંચસો ઓગણપચાસ રનનો પીછો કરતી ટીમ માત્ર એકસો ચાલીસમાં ઓલ આઉટ. સાઉથ આફ્રિકાએ આપણને ઘર આંગણે વ્હાઇટ વોશ કર્યા, જે ઇતિહાસની સૌથી શરમજનક હારમાંની એક છે. કોચ ગૌતમ ગંભીરે હારની જવાબદારી લીધી છે, પણ શું માત્ર જવાબદારી લેવાથી ચાલશે? શું ટીમને ધરખમ ફેરફારની જરૂર છે? કોમેન્ટ કરો.
પાકિસ્તાનને ટેન્શન. ભારતીય વાયુસેનાએ ત્રણથી છ ડિસેમ્બર સુધી રાજસ્થાન બોર્ડર પર મોટા યુદ્ધાભ્યાસ માટે એરસ્પેસ રિઝર્વ કરી છે. આ વિસ્તાર પાકિસ્તાનના ફ્લાઇટ રૂટની નજીક હોવાથી પાકિસ્તાની એર ટ્રાફિકને અસર થશે અને ભારત પોતાની તાકાત બતાવશે. ભારતીય વિદેશ મંત્રાલયે આજે ત્રણ દેશોને સીધો મેસેજ આપ્યો છે. પાકિસ્તાનને કહ્યું, તમારા માનવાધિકાર સુધારો, રામ મંદિર પર જ્ઞાન ન આપો. પાકિસ્તાનના દંભને ખુલ્લો પાડતા કહ્યું કે કટ્ટરતા ફેલાવનારો દેશ ભારતને સેક્યુલરિઝમ ન શીખવે. સાથે જ ચીનને અરુણાચલ મુદ્દે અને બાંગ્લાદેશને પ્રત્યાર્પણ મુદ્દે કડક શબ્દોમાં ભારતનું સ્ટેન્ડ સ્પષ્ટ કરી દીધું છે. ચૂંટણી પંચે મતદારો માટે જોરદાર સુવિધા શરૂ કરી છે. હવે છેલ્લા સર ઈ રોલમાં તમારું નામ ઘરે બેઠા ચેક કરી શકાશે. માત્ર નામ નાખીને તમે બે હજાર બે સુધીનો જૂનો રેકોર્ડ જોઈ શકશો, જેથી સુધારણામાં સરળતા રહે. આનો સૌથી મોટો ફાયદો એ છે કે તમે દેશના કોઈપણ ખૂણેથી તમારી વિગતો વેરીફાઈ કરી શકો છો. ચેતવણી: વાવાઝોડું સેન્યાર એટલે કે સિંહ ત્રાટકવા તૈયાર છે. ઇન્ડોનેશિયા તરફ આગળ વધતું આ તોફાન દરિયામાં કરંટ લાવશે. આંદામાન નિકોબારમાં આજે અને કાલે ભારે વરસાદનું રેડ એલર્ટ છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. દક્ષિણ ભારતમાં પણ આફત. બંગાળની ખાડીમાં લો પ્રેશરને કારણે તમિલનાડુ અને કેરળમાં ભારે વરસાદની વકી છે. ચેન્નાઈ સહિત અનેક જગ્યાએ શાળાઓ બંધ છે અને આગામી ચાર દિવસ દક્ષિણ ભારતમાં મેઘરાજા ધબધબાટી બોલાવશે. છેલ્લે સુપ્રીમ કોર્ટમાં સર મતદાન સુધારણાને લઈને મોટી સુનાવણી થઈ. ચૂંટણી પંચને એક ડિસેમ્બર સુધીમાં જવાબ આપવા કહ્યું છે. બંગાળમાં ત્રેવીસ બીએલઓના મોતના આરોપ પર કોર્ટે ચિંતા વ્યક્ત કરી છે. તો મિત્રો, આ હતા આજના સમાચાર. કયા સમાચાર તમને સૌથી વધુ સ્પર્શી ગયા, કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય હિન્દ.